કેમ મારું નામ ઈ ભાઈ ચાઈ કરી નથી બોલતા? જ્યારે રેલીમાં પણ એને મારી ગાડી ઉતાર, મને ગાડીમાંથી નીચે ઉતારી હતી અને મને ચક્કર આવી ગયા હતા. ના ના, બોલતા નથી ને. આવો અહીંયા ભાઈને કઈ સામે. ના ના, આવો ભાઈ. ક્યાં ગયા ભાઈ? ના ના, રેલીમાં પણ મારી એને ગાડીની ચાવી લઈ લીધી હતી આંદોલનમાં. કેમ ભાઈ, ત્યારે પણ કેમ તમે કેમ ગાડીની ચાવી? આવા લોકોને વચમાં શું કામ રાખો? અને અહીંયા બધા ભાઈઓ સાક્ષીમાં છે. 10 ભાઈઓ કહેવા ગયા કે કેમ પત્નીની નામ નથી લેતા? એને પર્સનલમાં ક્યારે ભાઈઓ સાક્ષીમાં છે. 10 ભાઈઓ કહેવા ગયા કે કેમ પત્નીની નામ નથી લેતા? એને પર્સનલમાં ક્યારે
ના લ્યો, ના લ્યો ભાઈ, ના લ્યો.
એને કે બહુ મોટા ભાર કરવાનો શોખ હોય ને, આપણા સમાજના ગરાસિયાઓ અમારું અપમાન કરે એટલે મેં સહન કરી કર્યું કર્યું. ઈ ભાઈ અવારનવાર ઈ ભાઈ અપમાન કરે છે, એટલે મારે એને પર્સનલ પૂછવું છે કે તમારે પ્રોબ્લેમ શું છે અમારે?
સંકલન સમિતિની હવે રચના થઈ ગઈ છે અને મારી સાથે અત્યારે જે વિજયરાજસિંહ ગોહિલ છે, એટલે કે તે પ્રમુખ બની ગયા છે, મારી સાથે છે. મહારાજ, આપનું નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે.
Thank you.
હવે તમે પ્રમુખ બની ગયા છો, હવે તમારી માથે ઘણી બધો ભાર પણ છે, ઘણા બધા મુદ્દા પણ તમારે હવે આગળ લઈ જવાના છે.
હા, ડેફિનેટલી જવાબદારી તો ખૂબ વધારે આવી ગઈ છે અને આમની લીધે, આમની સાથે મારું રિલેશન એવું છે એટલે હું આમને નાનો પાડી શકું. પણ અશ્વિનભાઈ જો જ્યાં સાથે હોય અને ટીમ પણ બહુ સરસ છે, દાંતા મહારાણા સાહેબ, પૂંજા બાપુ અને બીજા અન્ય રાજપૂતો, પીલુભાઈ, એટલે બધા એક પછી એક બધા ક્વેશ્ચન સોલ્વ કરવામાં કોઈ વધારે મુશ્કેલી નહીં પડે એવી મને પૂરી ખાતરી છે.
પ્રશ્ન તો નિવારણ થઈ જશે, પણ સમાજ હવે પછી ભાગલા નહીં પડે ને?
અમે નહીં પડવા દઈ.
તમે નહીં પડવા દો, પણ જો પડવા માંગશે, હજુ હમણાં જ પદ્મિનીબા ગુસ્સે થઈને જતા રહ્યા છે.
હા, એ તો બધું નાના મોટા ચમકલા ચાલ્યા રાખે. બાકી અમે સમાજને તો બે ભાગલા પડવા જ નહીં દે, એમાં કોઈ સવાલ જ નથી.
અને જે નાના નાના સમાજના વાડા છે બધા દૂર થશે?
ચોક્કસ દૂર થશે, સમય લાગશે. જો આપ એમ એક્સપેક્ટ કરતા હો કે આ મંચ તૈયાર થયો અને મહિના બે મહિનામાં બધું સોલ્વ થઈ જશે, તો એવું તો શક્ય જ નથી. ધીરે ધીરે એક પછી એક જે પણ પ્રશ્નો હશે એ વડીલો, અશ્વિનભાઈ જેવા કાર્યકર્તાઓની સાથે રહી અને જરૂર બધું પ્રોબ્લેમ સોલ્વ થશે.
જયવીરરાજસિંહની પોસ્ટનું શું સમજવાનું છે?
એ તો આપ એમને જ પૂછો, કારણ કે મને એવું લાગે છે કે એમને મિસગાઈડ કરવામાં આવ્યો હોય કે કદાચ મિસકોટ કરવામાં આવ્યો હોય, એટલે બેસ્ટ કે એમને જ પૂછો, એમાં હું કોઈ કમેન્ટ નહીં કરી શકું.
બિલકુલ, આપ અમારી સાથે જોડાય, ખૂબ ખૂબ આભાર.